નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફે અંતર્ગત આરોગ્ય કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, માતૃત્વ અને પિતૃત્વ જીવનનો એક અતિ સુંદર અનુભવ છે, પરંતુ જ્યારે સંતાન સુખમાં વિલંબ થાય ત્યારે સમાજમાં મોટાભાગે પ્રશ્નો સ્ત્રી તરફ જ ઉઠે છે. આજના સમયમાં એક મહત્વપૂર્ણ પરંતુ ઓછું ચર્ચાતું સત્ય એ છે કે વંધ્યત્વ માત્ર સ્ત્રીની સમસ્યા નથી, પણ પુરુષમાં પણ તે હોઈ શકે છે. આ વિષય સાથે જોડાયેલા શારીરિક, હોર્મોનલ, જીવનશૈલીને લગતા અને ક્યારેક જીનેટિક કારણો પણ હોય છે. આજના કાર્યક્રમમાં આપણે પુરુષમાં વંધ્યત્વ: કારણ, લક્ષણો અને ઈલાજ વિષય પર ચર્ચા કરીશું અને ચર્ચા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જેનેટિક્સ એક્સપર્ટ ડૉક્ટર હર્ષ શેઠ. સર, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને આ સાથે જ આપણી સાથે છે આઈવીએફ અને વંધ્યત્વ નિષ્ણાંત ડૉક્ટર જવલ બેંકર. સર, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you so much.
દર્શક મિત્રો, જો આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય કે કોઈ મૂંઝવણ હોય તો આપની ટીવી સ્ક્રીન પર ફ્લેશ થતા number zero seven nine two six eight five three eight one four અથવા તો two six eight five three eight one six પર આપ પૂછી શકો છો. ડૉક્ટર હર્ષ, ચર્ચાની શરૂઆત આપનાથી કરીશ કે પુરુષમાં વંધ્યત્વ એટલે શું અને એનું જેનેટિક્સની દ્રષ્ટિએ કેટલું મહત્વ રહેલું છે?
ઓકે, પુરુષનું વંધ્યત્વ એટલે શું કે આપણે જ્યારે સીમેન જોઈએ તો એની અંદર સ્પર્મ કે કણો જોવા મળે છે, રાઈટ?
હમ હમ
હવે વંધ્યત્વની અંદર મતલબ શું કે કાં તો કણો જોવા જ નથી મળતા આપણને, સ્પર્મ જોવા જ નથી મળતા, કાં તો પછી જે કણો બને છે એની ક્વોલિટી સારી નથી, એટલે એની જે પૂંછડી હોય એ કાં તો સરખી ના હોય, કાં તો એનું ધડ જ ના હોય, તો એના લીધે આપણે બાળક નથી થઈ શકતું હતું.
હમ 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 જી
હવે જ્યારે આપણે વંધ્યત્વની પુરુષોમાં વાત કરીએ તો દર ત્રીસ પુરુષમાંથી અબાઉટ એકની અંદર આપણને વંધ્યત્વ જોવા મળતું હોય છે.
હમ
એટલે અગર આપણે ભારત વર્ષની વાત કરીએ કે જ્યાં એકસો પચાસ કરોડ લોકો છે, તો ઓલમોસ્ટ એક કરોડ વીસ લાખ પુરુષો અત્યારે એવા છે જેમને વંધ્યત્વ છે,
હમ ઇન્ફર્ટિલિટીની સમસ્યાથી પીડાય છે.
ઇનફર્ટિલિટીની એમની તકલીફ પીડિત છે એનાથી.
હમ હમ હમ
હવે જ્યારે આપણે જીનેટિક્સની વાત કરીએ છીએ તો દર પાંચ આવા પુરુષો હોય એમાંથી અબાઉટ એકની અંદર તમને કોઈ જનીન તત્વોની કોઈ ગડબડ જોવા મળતી હોય છે ને ગડબડ અલગ અલગ પ્રકારની હોઈ શકે, કાં તો બહુ મોટી ખોડખાપણ હોય જેને આપણે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ પણ કહીએ છીએ, કાં તો એક નાનકડો ભાગ ભૂસાઈ ગયો હોય જેને વાયક્યુ માઇક્રોડિલિશન કહેવાય, આપણે થોડી ચર્ચા બની શકે તો આપણે કરીએ, કાં તો પછી એક એક અક્ષરોની પણ શૃંખલામાં ફેરફાર આવતી હોય તો એના લીધે પણ આપણા આ કણો બનવાના બંધ થઈ જાય છે.
હમ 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 જી હા હમ
તો આ જે આખા વંધ્યત્વની પુરુષોમાં તકલીફ છે એ જેનેટિક્સથી ખાસી જોડાયેલી છે.
હમ જી, તો ડૉક્ટર બેન્કર, આમાં તમે પુરુષોમાં ઇન્ફર્ટિલિટીના કયા મુખ્ય કારણો જુઓ છો?
લાઈફસ્ટાઈલ એક બહુ જ મોટું કારણ છે આજના જમાનામાં, અને બીજું એક છે જેનેટિક ફેક્ટર.
હમ
હવે ઘણા લોકોમાં એવું બિલીફ હોય છે કે જેનેટિક ફેક્ટર એટલે કે વારસાગતમાં જ આવ્યું હોય, કે પપ્પાને ના હોય તો મને કેવી રીતે હોઈ શકે?
હમ હમ હમ
પણ જેનેટિક્સ એટલે એવું નહીં કે તમારા ફેમિલીમાં જ જતું હોય. જેનેટિક્સ એટલે તમારામાં બી કંઈ નવું પ્રોબ્લેમ હોઈ શકે જે પહેલાં નહોતું.
હમ હા
અને બીજું લાઈફસ્ટાઈલ બહુ જ મોટું ફેક્ટર છે. Lack of activity, lack of proper food, package food, microplastics, sleeping pattern derangement હોય, એજ વધી ગઈ છે બધાની પ્રેગ્નન્સી રાખવાની.
hmm હમ
આ બધી જ વસ્તુ ઓવરઓલ થઈ થઈને તમારા બોડીમાં ટોક્સિન્સ એક્યુમ્યુલેટ થાય છે.
હમ
એટલે આપણે એવું ઘણીવાર કહીએ છીએ કે અનએક્સપ્લેન છે, આપણને ખબર નથી હોતી કેમ થાય છે.
હમ
પણ એવા બી સ્ટડીઝ છે જે આપણને કહે છે કે લાસ્ટ પચાસ વર્ષમાં એવરેજ સ્પર્મ કાઉન્ટ સાઠ ટકાથી વધારે ફોલ થયો છે.
અચ્છા.
અને ડર એ છે કે આ જ રેટે જો ફોલ થતો રહેશે તો એટલું ક્રિટિકલ સ્ટેજ પર આવશે કે એની ટ્રીટમેન્ટ કરવી બી બહુ ડિફિકલ્ટ થશે.
હમ હમ
અને હવે lifestyle is to blame a lot. કહેવું બહુ ઇઝી છે કે લાઈફસ્ટાઈલ બદલી દો, પણ શક્ય નથી જે રીતે જમાનો જઈ રહ્યો છે.
નથી. એક્ઝેક્ટલી.
પણ જેટલું ધ્યાન રાખી શકો, તમારા કિડ્સમાં જેટલું ધ્યાન રાખી શકો, તો આ બધી વસ્તુથી તમે ચેન્જ કરી શકો છો અને અર્લી ટેસ્ટિંગ કરાવી શકો છો.
હમ હમ જી, તો ડૉક્ટર હર્ષ, કયા એવા જેનેટિક કારણો છે જેના લીધે પુરુષોમાં વંધ્યત્વ આવી શકે?
ઓકે, જે સૌથી કોમન કારણ આપણને જોવા મળે છે, જે ઓગણીસો એંશીથી જોવા મળ્યું છે, કે આપણા બધામાં જનીતત્વની બે કોપી હોય, એક મમ્મીમાંથી, પપ્પામાંથી આવે.
હમ હમ હમ
તો જે છેલ્લું એક કોપી છે જેને એક્સ અને વાય ક્રોમોઝોમ કહેવાય છે, તો ખાસ કરીને જે સૌથી કોમન જોવા મળે, અરાઉન્ડ બે ટકા કેસીસમાં જોવા મળે છે, ત્યાં બે એક્સ ક્રોમોઝોમની કોપી આવે ને એક વાય ક્રોમોઝોમની આવે, એને ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ કહેવાય છે.
હમ હમ હમ
તો એના લીધે પુરુષો એકદમ લાંબા હોય, હાથ પતલા હોય, અને તમે એમના જ્યારે સ્પર્મ જોવા જશો તો તમને કોઈ સ્પર્મ જોવા જ નહીં મળે સીમનની અંદર.
હા હમ હમ
તો આ સૌથી કોમન કારણ ઓગણીસો એંશીથી જાણવામાં આવ્યો છે.
અચ્છા.
બીજો એના પછી આવ્યો કે જે વાય જની તત્વ છે એની અંદર એક નાનકડો ભાગ ભૂસાઈ જાય છે, ને આ જે ભાગ ભૂસાઈ જાય એના લીધે કાં તો સ્પર્મની માત્રા ઓછી થઈ જાય છે, કાં તો સ્પર્મ પૂરેપૂરા બનતા નથી.
ડિલિશન. હમ હમ હમ
ઇનફેક્ટ ઘણા એવે તબક્કામાં જોવા મળ્યું છે કે જ્યારે આવા પ્રકારની તકલીફ હોય ને તમે આઈવીએફ પણ કરવા જાઓ તો ઘણા તબક્કામાં આઈવીએફ પણ સક્સેસફુલ નથી થતું હોતું.
નથી થતું. હમ
એટલે આના પરથી ડબ્લ્યુએચઓએ ઓગણીસો નેવુંથી એક રેકમેન્ડેશન ગાઈડલાઈન આપી કે ભાઈ આ બે ટેસ્ટ તો થવા જ જોઈએ.
હમ
પણ હવે જેમ જેમ તકનીકો જનીન જનીનશાસ્ત્રની તકનીકો વધવાની સારું શરૂ થઈ તો હવે જોવા મળે છે કે એક એક અક્ષરોની પણ ફેર ફેરફાર હોય.
હમ
સૌથી કોમન જે કારણ ભારત વર્ષમાં હવે જોવા મળે છે, હમણાં બહુ જ મોટું સ્ટડી ગુજરાતમાંથી જ આખું થયું હતું, ત્યાં જોવા મળે છે કે સીએફટીઆર નામનો એક જનીતત્વ છે જેના લીધે નાના બાળકોમાં રોગ થાય, સિસ્ટિક ફાઇબ્રોસિસ કરીને.
હમ હમ
પણ જ્યારે પુરુષોમાં બહુ હલકો એના લીધે ઇફેક્ટ થતો હોય તો ફેફડાની તકલીફ નથી આવતી બાળપણમાં, પણ તમે જેમ મોટા થાવ તો એમ કરીને તમારા જે સ્પર્મ છે એ બને છે પણ વચ્ચે બ્લોક થઈ જાય છે.
અચ્છા.
એટલે તમને ટેસ્ટની અંદર દેખાય કે કશું બનતું જ નથી, પણ અસલીમાં હોય છે.
હમ અચ્છા, ઓકે.
તો આવા આવા અલગ અલગ પ્રકારના તકલીફો જોવા મળે છે. ઘણા બધા એવા પણ રોગો હોય છે કે જ્યાં અક્ષરોની ફેરફાર થઈ અને એના લીધે સ્પર્મ બન્યું પણ સ્પર્મની ક્વોલિટી ખરાબ છે.
હમ
તો આવું કરતાં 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 આજના તબક્કામાં વીસ ટકા કેસીસ જ્યાં પુરુષોમાં વંધ્યત્વ હોય એની અંદર જેનેટિક તકલીફો જોવા મળતી હોય છે.
જી, અને સર, વચ્ચે મેં ક્યાંક વાંચ્યું હતું કે એક રિસર્ચ બી હતું કે વાય ક્રોમોઝોમ ધીમે ધીમે બહુ જ ઓછા થઈ રહ્યા છે, જેના લીધે કદાચ એક સમય એવો આવશે કે પુરુષોની વસ્તી જ નહીં રહે એવું. I don't know સાચું કેટલું હતું, પણ એક રિસર્ચનું મેં વાંચ્યું હતું ક્યાંક.
સો એ એ જે રિસર્ચ છે એ અત્યારે આપણું એવું માનવું છે કે પૂરેપૂરું જતું રહેશે, એવું બનશે નહીં.
હા
એવું છે, વાય ક્રોમોઝોમ છે, અગર આપણે એવોલ્યુશનના હિસાબથી જોઈએ છે તો એ બન્યું હતું એક્સ ક્રોમોઝોમમાંથી.
હમ
પહેલાં ધરતી પર માતા આવી હતી, પુરુષો માટે વાય ક્રોમોઝોમ બન્યો હતો.
હમ હમ
હવે એ વાય ક્રોમોઝોમમાં એટલા બધા ભાગ છે જે કોઈ કામના જ નથી.
હમ
એટલે એવોલ્યુશનની પદ્ધતિ શું હોય કે ધીરે ધીરે એ જે કામની વસ્તુઓ ના હોય ખસાડતું જાય.
હા
ફરક એટલો છે કે વાય જલ્દી, એની અંદર બહુ બધી કારગર વસ્તુઓ નથી એટલે એને ફટાફટ કાઢવામાં આવે છે.
હમ
પણ એવું થોડું પણ નહીં વિચારતા કે સાવ જતું જ રહેશે, આપણે અહીંયા જ રહેવાના છે, કશે નથી જવાના.
તો તમે દર્શકોનો એક ભ્રમ કદાચ દૂર કરી દીધું. મારી જેમ ઘણા લોકો એવું વાંચ્યું હશે કે આવું કંઈક આવ્યું છે. તો સર, હવે ડૉક્ટર બેન્કર, તમને પૂછીશ કે પુરુષોમાં ઇન્ફર્ટિલિટીના કયા લક્ષણો જોવા મળે, કે કેવી રીતે ખબર પડે કે આ ઇન્ફર્ટાઇલ છે?
આમ પહેલાં તો ઇન્ફર્ટિલિટી થવું તો અમે એઝ અ કપલ ટ્રીટ કરીએ, રાઈટ?
હમ
એટલે વાઈફ કે હસબન્ડ જોઈને આપણે ટ્રીટ ના કરીએ, કારણ કે વન થર્ડથી ટુ થર્ડ કેસીસમાં મેલ ફેક્ટર એટલો જ મોટો રોલ પ્લે કરે છે.
હમ હમ
હવે ગ્રોસ ઘણા પ્રોબ્લેમ્સ હોઈ શકે ઇન્ફર્ટિલિટી માટે.
હમ
ઘણીવાર ડિરેક્ટ પ્રોબ્લેમ્સ હોય જે હસબન્ડને ખબર જ હોય કે વીર્ય ના નીકળતું હોય, ઇમ્પોર્ટન્સ હોય, એટલે આ બધા કારણ હોય તો એ પુરુષને ખબર હોય અને એ લોકો અમને આવે ને કહે કે મને આ કારણ છે એટલે પ્રેગ્નન્સી નથી રહેતી.
હમ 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 હમ
પણ બીજા ઘણા કારણો હોય કે એમને ખબર જ ના હોય, જ્યાં સુધી ટેસ્ટ જ ના થયો હોય આપણને ખબર જ ના પડી શકે.
હમ
એટલે બહુ જ જેનેટિક કારણ હોય, જેમ ડૉક્ટર હર્ષભાઈએ સમજાવ્યું કે લાંબા હોય ને જેનેટિક એવું લાગતું જ હોય કે કંઈક પ્રોબ્લેમ છે, તો એમને ખ્યાલ હોય કે કદાચ મારા જેનેટિક્સમાં કંઈ પ્રોબ્લેમ હોઈ શકે છે.
હોઈ શકે. હમ
ફિફ્ટી ટુ સિક્સટી પર્સન્ટ કેસીસમાં જ્યારે કપલ આવે ત્યારે કોઈ એવો કારણ પકડાતો જ, એમને ખબર જ નથી હોતી કે હસબન્ડમાં કોઈ ફેક્ટર હશે.
હમ
અને જ્યારે આપણે એક સીમન એનાલિસિસનો ટેસ્ટ કરીએ ત્યારે જ આપણને ખબર પડતી હોય છે કે આમાં કારણ તો સ્પર્મ કાઉન્ટ ઓછો છે કે સ્પર્મ મોટિલિટી ઓછી છે, એટલે ત્યારે જ પકડાય.
હમ
એટલે મોસ્ટ કેસીસમાં કોઈ લક્ષણ નથી હોતા.
ઓકે.
એટલે જ અમે એ સ્પ્રેડ કરવાનું ટ્રાય કરીએ છીએ કે એટલીસ્ટ એક ટેસ્ટ કરાવો, બીજું કંઈ કરવાની જરૂર નથી.
હમ હમ
પણ આવું રૂટીન હેલ્થ ચેકઅપ જેવી રીતે કરાવો છો, વાઈફની સોનોગ્રાફી જો આટલી રેગ્યુલરલી કરાવો છો, તો એટલીસ્ટ એક સ્પર્મ ટેસ્ટ તમારો થઈ જવો જોઈએ કે બહુ અર્લી સ્ટેજમાં પકડાય તો એટલીસ્ટ તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી શકો, અને બહુ ક્રિટિકલ હોય તો તમે એ સ્ટેપ્સ વહેલા લઈ શકો જેનાથી આ પ્રોગ્રેસ ના થાય.
હમ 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 જી હમ હમ
એટલે મોસ્ટ કેસીસમાં કોઈ કારણ નથી હોતો અને early semen analysis is the core principle જે આપણે ફોકસ કરવો જોઈએ.
ઓકે, તો શું ફેમિલી પ્લાનિંગ કરતાં પહેલાં કોઈ કપલ હોય એણે આ ટેસ્ટ કરાવવો જોઈએ?
એટલે બહુ yes or નો એમ એવી રીતે બહુ યંગ કપલ હોય, રિસેન્ટલી ટ્રાય કરવાનું સ્ટાર્ટ કર્યું હોય, તો અમે કહીએ કે એક વર્ષ બહુ ચિંતા કર્યા વગર ટ્રાય કરો.
Is it necessary કે હા? હમ હમ
બેઝિક ટેસ્ટ કરાવી લો, થેલેસીમિયા સ્ક્રીનિંગ કરાવી લો, બ્લડ ગ્રુપ્સ ચેક કરાવી લો, થાઇરોઇડને એવું હોર્મોન્સ ચેક કરાવો.
હમ હમ
પણ જો પીરિયડ્સ રેગ્યુલર હોય ને બીજો કોઈ તકલીફ ના હોય તો બહુ કોમ્પ્લિકેટ ના કરો, નહીંતર દર વાર ટ્રાય કરશો it would feel like એક પ્રેશર આવી રહ્યું છે.
હમ હમ
પણ એક વર્ષ થઈ જાય ને ના રહે પછી don't delay, at least testing કરાવી લો જેટલું વહેલું થાય.
હમ
પણ જો એજ વધારે હોય, એટલે થર્ટી થર્ટી ફોર યર્સની આસપાસ થઈ ગયા હો કે ઓલરેડી લગ્નને છ સાત વર્ષ થઈ ગયા હોય, પણ એવું કહેતા હોય ઘણા લોકો કે અમે ટ્રાય જ નહોતા કરતા, પણ યુઝ્યુઅલી છ સાત વર્ષમાં ટ્રાય ના કરતા હોય તો બી એકવાર રહી જવી જોઈએ પ્રેગ્નન્સી.
હમ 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 હા
એટલે long duration of married life હોય કે એજ વધારે હોય તો it is better to get tested first and then start trying.
હમ
At least તમને ખબર છે કે કોઈ તકલીફ નથી, પછી શાંતિથી તમે છ આઠ મહિના વર્ષ જેટલું ટ્રાય કરવા માંગતા હો એટલું કરાવી શકો.
હમ
અને યુઝ્યુઅલી જ્યારે બી પ્લાન કરતા હોય ત્યારે વાઇફ્સની ચેકઅપ્સ કે મેડિસિન્સ તો ચાલુ જ હોય, તો એ કરતા જ હોવ છો, ક્લિનિક આવો જ છો, તો એક સ્પર્મ ટેસ્ટ કરાવી લો.
હમ
બીજા બધા સોનોગ્રાફીઝને બ્લડ ટેસ્ટ કરતાં સૌથી સિમ્પલ ટેસ્ટ છે કરવા માટે, તો એટલીસ્ટ you know કે બીજો પ્રોબ્લેમ નથી અને પછી તમે શાંતિથી કરી શકો સ્ટાર્ટ.
હમ કરી શકો છો. જી, ડૉક્ટર હર્ષ, આપને પૂછીશ કે જે ઇન્ફર્ટિલિટીની જે સમસ્યા છે એ શું પેઢી દર પેઢી આગળ વધી શકે?
ઓકે, આ થોડો પેચીદો પ્રશ્ન છે, કારણ કે ઘણા બધા લોકો જ્યારે પહેલી વખત જેનેટિક્સ નિષ્ણાતને મળવા જતા હોય છે તો કહે છે અમારા પેઢીમાં તો આવું, અમારા માતા પિતાના જનરેશનમાં તો આવું ક્યારે થતું નહોતું, અમારા ભાઈ બહેનો પણ બધા સજગ છે, તો અમને જ કેમ એવું થાય છે?
હમ હમ હમ
કારણ એ છે કે મુખ્યત્વે જે આ ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ છે કે આ વાય જનિતત્વ છે એની અંદર ભૂસારો થાય છે, એ ડી નોવો હોય.
હમ
મતલબ શું કે એ પેઢી દર પેઢી નથી ચાલતો, આ બાય ચાન્સ તકલીફ ખાલી આપનામાં જ આવી છે. તો એવા કેસની અંદર ખાલી આપની ઉપર જ ધ્યાન રાખવાની જરૂરત છે.
જી.
પણ બીજા તબક્કાની અંદર જે આ સીએફટીઆર છે કે બાકી જેની બાકી એવા રોગો જ્યાં તમારા સ્પર્મની ક્વોલિટી સારી ના હોય, એ એ પૂરેપૂરી તમે ઇનહેરિટ કરી શકો છો.
હમ હમ
તમારા માતા પિતામાંથી જ્યારે બે ખરાબ કોપી જનિતત્વની આપ સુધી આવે ત્યારે આવી તકલીફ થતી હોય છે.
હમ
એનો મતલબ પણ શું કે આ તકલીફો તમારા બાળક સુધી પણ જવાનું શક્યતા રહે છે.
રહેલી છે.
એટલે આવા કેસીસની અંદર તમને ખાલી જેનેટિક્સ એ જાણવામાં મદદ નથી કરતું કે ભાઈ આ તકલીફ કેમ થઈ કે આનો ટ્રીટમેન્ટ શું, પણ આવનારી પેઢીની અંદર પણ આ તકલીફ જશે કે નહીં, મારા બાળકોને આ તકલીફ જશે કે નહીં, એ પણ તમને ખૂબ મદદરૂપ થઈ શકે છે.
હમ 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 જી, ડૉક્ટર બેન્કર, જેમ આપણે સ્ત્રીઓમાં મેનોપોઝ આવે એ રીતે શું પુરુષોમાં પણ કોઈ એજ પછી એવું થતું હોય અને એના લીધે ઇન્ફર્ટિલિટી થઈ શકે?
આમ એટલું જલ્દી જોવા નથી મળતું.
હમ
Sperm count as you age, આ બધા એન્વાયરમેન્ટલ ટોક્સિન્સને બધી વસ્તુના લીધે સ્પર્મ પેરામીટર્સ ડિક્લાઇન થતા હોય છે.
હમ હમ
પણ આવું મેનોપોઝ જેવું કે બીજ બનવાના જ બંધ થઈ જાય એવું સ્પર્મ બનવાના જ બંધ થઈ જાય એવું ના થાય.
હમ હમ
એક્ઝામ્પલ છે કે ચાર્લી ચેપલિન, ચાર્લી ચેપલિનને કિડ્સ આવ્યા જ્યારે એમની એજ સિક્સટી સેવન્ટી હતી, રાઈટ?
ઓકે.
એટલે ઘણા લોકોને થઈ શકે છે, પણ એનો મતલબ એવું નહીં કે તમે ટેસ્ટ ના કરો, ટ્રાય ના કરો, રાઈટ?
હમ હમ
પણ સાવ ઝીરો થાય એવું નથી કે મેનોપોઝ એક એજ છે, પચાસ વર્ષ થશે એટલે ઘટી જશે.
હમ
પણ એવું કહેવાય છે કે જેમ એજ વધે એમ એન્વાયરમેન્ટલ ટોક્સિન્સને ઘણા બધા કારણના લીધે પછી ચાઇલ્ડમાં અમુક પ્રોબ્લેમ્સ આવવાનું રિસ્ક વધી શકતું હોય છે.
ઓકે.
એટલે you should plan a pregnancy early અને સ્પર્મ પેરામીટર્સ ફોલ તો થશે જ as you age, even though તમારી લાઈફસ્ટાઈલ બહુ જ સારી છે, બહુ જ હેલ્ધી છો, પણ because of many many factors sperm parameters will fall compare to when you were younger.
હમ hmm hmm હમ hmm
એટલે ધ્યાન રાખવું જોઈએ ખાલી.
ઓકે, આપ બંને ખૂબ રસપ્રદ અને જરૂરી અગત્યની માહિતી આપી રહ્યા છો, પણ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો. દર્શક મિત્રો, રોકાઈશું એક વિરામ માટે.
प्रेम प्याला जब से पिया है, जी का है ये हाल। मैं तुझको तू मुझको चाहे, गैरों का क्या काम। सांसों की माला पे सिमरू मैं पी का सिमरू मैं पी का नाम। सनी धनी मधनी मनी र मध प म ग रे नि रे ग म प म ग रे ग म ध नि ग म ध नि सा। खुसरो निजाम के बल बल जाइए, खुसरो निजाम के निजाम के निजाम के निजाम के निजाम के ओ खुसरो निजाम के बल बल जाइए। मोह सुहागन की नीरे मोसे नैना मिलई के, छाप तिलक सब छीनी रे मोसे नैना मिलई के। काली काली जुल्फों के फंदे न डालो, काली काली जुल्फों के फंदे न डालो, हमें जिंदा रहने दो, हमें जिंदा रहने दो, ऐ हुस्न वालो, काली काली जुल्फों के फंदे न।
વર્ષ બે હજાર છવ્વીસના નવા વર્ષના વધામણા કરતો એક ભવ્ય કાર્યક્રમ.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
હું તો કાળજાની કોટડીમાં બેઠો છું માં, માં મને કહેજે તું ખમ્મા ખમ્મા. સરસરાટ લગલગાટ મચે તરખાટે એવા ભાંગ તોડ કરી નાખ ફુક્કા. છૂટે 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 જશે છક્કા. અરે નવ વર્ષ આયો રી, શુભ મંગલ છાયો રી. બે હજાર પચીસ ગયો રે અને બે હજાર છવ્વીસ આયો રે. બોલો ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા તારે રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. બોલો.
પ્રસારણ તારીખ એકત્રીસ ડિસેમ્બર રાત્રે સાડા દસ કલાકે.
પુનઃ પ્રસારણ પહેલી જાન્યુઆરી બપોરે બે કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
શુભ મંગલ છાયોરી.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે પુરુષોમાં વંધ્યત્વ વિશે વાત કરી રહ્યા છીએ અને આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર હર્ષ શેઠ અને ડૉક્ટર જવલ બેંકર. આપણે ચર્ચાને આગળ વધારીએ. ડૉક્ટર હર્ષ, આપને પૂછીશ કે વાય ક્રોમોઝોમની ખામી વિશે આપ વાત કરી રહ્યા હતા, તો એમાં થોડું વિસ્તારપૂર્વક જણાવો અને તેની સ્પર્મ પર કેવી અસર થાય છે તે જણાવો.
જી જી સો જે વાય જનિતત્વ છે એનો નીચેનો ભાગ, અગર આપ લાકડી જો વિચારો તો લાકડીનો નીચે નીચેનો ભાગ છે એના ત્રણ અલગ નાના નાના ભાગ હોય જેને એઝેડ એફ કહેવાય, એઝોસ્પર્મિક ફેક્ટર.
હમ
એ જે એઝેડ એફ વાળા ભાગ છે ત્યાં મુખ્ય હોય છે જે સ્પર્મને બનાવવામાં મદદ કરતા હોય છે.
હમ
તો જ્યારે એ ત્રણમાંથી કોઈ પણ ભાગ અલગ અલગ કોમ્બિનેશનમાં ભૂસાતો હોય, કાં તો સ્પર્મની માત્રા ઘટી જાય જેને મેડિકલ ભાષામાં ક્રિપ્ટોઝૂસ્પર્મિયા કે ઓલિગોઝૂસ્પર્મિયા કહીએ છીએ, કાં તો પૂરેપૂરા બનવાના જ બંધ થઈ જાય જેને એઝૂસ્પર્મિયા કહેવાય છે.
હમ હમ
હવે જ્યારે ઓછા બનવા બનતા હોય તો આ જ કયા ભાગ ભૂસાઈ ગયા છે એના પરથી જાણવામાં મદદ પડે છે કે આઈવીએફ સક્સેસફુલ થશે કે નહીં.
હમ
ઘણી બધી વખત જ્યારે બહુ ઓછી માત્રામાં બનતા હોય તો એક પ્રોસિજર હોય છે જેને માઇક્રોટેસા કહેવાય, મીન્સ એકદમ નાની નીડલ લઈને આપણે એ સ્પર્મને નીકાળીએ છીએ અને એના પરથી આપણે આઈવીએફની પ્રક્રિયાનું સમર્પણ કરીએ છીએ. તો એ એ એ જે આખી પ્રક્રિયા છે એનો સક્સેસ કેટલો એ આ માપદંડ પરથી મપાઈ શકાય છે અને એ અત્યારે પ્રોસિજર WHO દ્વારા દુનિયાભરની અંદર વપરાવામાં પણ આવે છે.
હમ હમ જી, આપણે આઈવીએફની જ વાત કરીએ તો સર, આઈવીએફ અને એક બીજી પદ્ધતિ છે કે આઈસીએસઆઈ, તો એ બંને વચ્ચે શું ફરક છે અને કઈ વધારે કારગર છે?
એટલે આઈવીએફ અને ઇક્સી એક ટાઈપ ઓફ આઈવીએફ છે.
ઓકે.
આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, એટલે આપણે એગ્સ બહાર લઈએ, સ્પર્મ્સ બહાર લઈએ, અને ઇન વિટ્રો એટલે આપણે લેબોરેટરીમાં એગ્સને સ્પર્મમાંથી ગર્ભ બનાવીએ.
હમ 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 હમ
હવે નોર્મલ આઈવીએફમાં શું હોય? એક ડિશ જેવું હોય જેમાં આપણે એગ્સ મૂકીએ, સ્પર્મ્સ મૂકીએ અને સ્પર્મ્સ જાતે એગમાં પેનિટ્રેટ થાય અને આપણે કંઈ કરીએ નહીં મેન્યુઅલી, અને એમાંથી ગર્ભ બને.
હમ હમ હમ
આઈસીએસઆઈ એટલે ઇન્ટ્રા સાઇટો સાયટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન, એટલે આપણે દરેક બીજને માઇક્રોસ્કોપમાં પકડીએ અને મેગ્નિફિકેશનથી એક નીડલ લઈએ, એમાંથી સારામાં સારા સ્પર્મ સિલેક્ટ કરીએ અને નીડલથી દરેક બીજમાં એક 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 સ્પર્મ ઇન્જેક્શનથી નાખીએ.
જી હમ હમ હમ
એટલે બંને પ્રોસેસના સક્સેસ રેટ્સ ગ્લોબલી ઇક્વિવેલન્ટ છે, સરખા જ છે.
હમ
પણ સિવિયર મેલ ફેક્ટર હોય, જ્યારે એક એગને ફર્ટિલાઇઝ કરવા માટે, ગર્ભ બનવા માટે કરોડો અને લાખો સ્પર્મ્સ જોઈએ, પણ એટલા સ્પર્મ્સ જ ના હોય, પણ દસ એગ છે અને દસ જ સ્પર્મ છે, તો ICSI is a better method, કારણ કે એમાંથી આપણે દરેક સ્પર્મને પકડી અને એક એક બીજમાં નાખી શકીએ છીએ, જેનાથી ગર્ભ બનવાના ચાન્સ વધી શકે છે.
હમ હમ વધી જાય છે.
એટલે બંને ઇક્વલી ગુડ છે.
હમ
ક્યારે શું યુઝ કરવું એ ક્લિનિકલી અમે ડિસાઇડ કરીએ એ પેશન્ટને ઇવેલ્યુએટ કરીને.
ઓકે. ડૉક્ટર હર્ષ, જો જેનેટિક સમસ્યા હોય તો આઈવીએફ અને ઇક્સી સુરક્ષિત ગણી શકાય?
હમ બંને સુરક્ષિત ગણવામાં આવે છે.
હમ
અને એક બહુ જરૂરી વસ્તુ છે આની અંદર, જેવી રીતે આપણે વાય ક્રોમોઝોમની વાત કરીએ તો આપણે આપણને ખબર છે કે તકલીફ ક્યાં છે, પણ જ્યારે પુરુષ બચ્ચું બનતું હોય છે તો આપણને ખબર છે એ જે ખરાબ વાય ક્રોમોઝોમ છે એ પુરુષ બચ્ચામાં પણ જશે, એટલે જ્યારે પુરુષ બચ્ચું મોટું થશે તો એનામાં પણ આ તકલીફ આવી શકે અને સો સો ટકા આવશે, કારણ કે એ જે વાય જનિતત્વ છે હંમેશા પિતામાંથી આવે.
હમ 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 આવશે. હમ હમ
હવે ઘણા કેવા પ્રકારના જનિતત્વની ખામી હોય છે જ્યાં મમ્મી ને પપ્પા બંનેની અંદર એક એક કોપી ખરાબ હોય ત્યારે આવે. જેવી રીતે સિસ્ટિક ફાઇબ્રોસિસ છે તો એની અંદર પપ્પાને તો તકલીફ છે, પણ અગર માતા પણ પોતે વાહક છે એ રોગ માટેના, તો પછી બાળકમાં પણ આવવાની શક્યતા પચાસ ટકા સુધી વધી જાય છે.
હમ હમ હા હમ
અગર છોકરી છે તો વાંધો નથી, છોકરો હશે તો પાછી આવી તકલીફ આવી શકે છે. એટલે આવા બધા નાના નાના સિદ્ધાંતો છે જેના પરથી તમે માપદંડ મૂકી શકો છો કે આઈવીએફ તમારું સક્સેસફુલ થશે, પણ બાળકની અંદર આવી તકલીફ આવશે કે નહીં જ્યારે મોટા થાય.
હમ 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 જી, તો ડૉક્ટર જ્વાલ, આપને પૂછીશ કે પુરુષોમાં ઇન્ફર્ટિલિટી દૂર કરવાના ઉપચારો કયા છે, કેવી રીતે દૂર કરી શકાય?
કરવાનું એટલું સહેલું નથી.
હમ
પહેલાં તો ટેસ્ટ કરવું વધારે અગત્યનું છે. અત્યારે તો આપણે એ સ્ટેજ પર નથી આવ્યા, પણ જેટલા નાની એજથી ટેસ્ટિંગ કરાવો, લાઈફસ્ટાઈલ સારી રાખો અને જેટલું તમે એફર્ટ કરી શકો એટલા ઓછા છે એમ.
હમ હમ
પણ સ્ટીલ ઇન મેજોરિટી કેસીસ આ એમનેમ જ થાય છે.
હમ
જેમ કે ડૉક્ટર હર્ષે સમજાવ્યું કે ડી નોવો મ્યુટેશન છે, તમે કંઈ કરી નથી શકતા એમાં, રાઈટ?
હમ
પણ તમને ખબર હોય કે આ તકલીફ છે તો તમે એનું કંઈ કરી શકશો.
હા
એટલે early testing, good lifestyle, good food, good exercise, good activity, આટલું કરીને તમે થોડું જેટલું પ્રોટેક્ટ થાય એટલું કરી શકો તમારી જાતને.
હમ હમ
અને આઈવીએફમાં બી એમને જેમ કીધું એમ આવા સિસ્ટિક ફાઇબ્રોસિસ જો એવા જીન મ્યુટેશન્સ પકડાય તો રિસ્ક નેચરલ હોય કે આઈવીએફ હોય, અમુક પ્રેગ્નન્સીઝમાં તો હોય જ.
હા હમ
પણ જો પહેલેથી ખબર હોય કે હસબન્ડ ને વાઈફ બંનેમાં આ જીનમાં પ્રોબ્લેમ છે કે કોઈ બી એવો જીન હોય જેમાં પ્રોબ્લેમ છે, તો આઈવીએફનો બેનિફિટ એ છે કે તમે ગર્ભ જ્યારે બનાવો એ ગર્ભ પર બી તમે ટેસ્ટિંગ કરી શકો, ગર્ભમાં આ જીન મ્યુટેશન છે કે નહીં, અને ના હોય આપણે એવા જ ગર્ભને ટ્રાન્સફર કરીએ કે આગળ જતાં આગળની આખી જનરેશન સિક્યોર થઈ જાય.
હમ હા હમ હમ એને તકલીફ. હા
એટલે ડ્રોબેક કરતાં બેનિફિટ્સ ઘણા વધારે છે જ્યારે આવું જેનેટિક કોઝ પકડાય. એટલે આઈવીએફ પ્રેગ્નન્સી બી આપી શકે છે અને એક હેલ્ધીયર પ્રેગ્નન્સી બી આપી શકે છે.
હમ જી જી. તો ડૉક્ટર હર્ષ, જ્યારે કોઈ બાળક જન્મે ત્યારે એનામાં જ કોઈ એવી જીનેટિક ખામી હોય તો એના લીધે શું એને આગળ જતાં ઇન્ફર્ટિલિટીની સમસ્યા થઈ શકે?
સો અત્યાર સુધી જે આપણે અલગ અલગ પ્રકારની સમસ્યાઓની વાત કરી કે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ છે કે વાય ક્રોમોઝોમમાં તકલીફ છે, એ બધા હોય નાનપણથી જ.
હમ હમ અચ્છા.
આપણે એક સાદો ઉદાહરણ આપું, કોઈ પણ પેશન્ટ આવતા હોય એમને એ જ કહું કે આપણે જે સમયે જન્મ લીધો છે ને જે હિસાબથી નક્ષત્ર છે એ તો નાનપણથી જ છે, આપણે એને બદલી નથી શકતા.
હમ હમ હમ
એવી રીતે આપણા જે જનિતત્વની જે શૃંખલા છે એની અંદર કોઈ પણ ખોડખા પણ છે એને બદલી નથી શકતા, પણ એના લીધે જે પણ આડઅસર આવી શકે છે એને જરૂરથી આપણે દૂર કરી શકીએ છીએ, કાં તો એના ઇર્દ ગિર્દ આપણે એવું સમાધાન લાવીએ કે આ તકલીફ આગળ ના જાય.
હમ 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 હમ
જેવી રીતે ડૉક્ટર જ્વલભાઈએ બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું કે આપણે આઈવીએફ કર્યું છે, એના પછી જે ટેસ્ટ થાય એને પીજીટી પણ કહેવાય છે.
હમ
તો એ ટેસ્ટ પરથી તમે જાણી શકો છો કે આ જે ખરાબ જનીન તત્વ છે ભાઈ મારા આગળના પેઢી સુધી ના જાય.
ના જાય.
તો હવે આ બધી બધા એવા સિદ્ધાંતો છે, એવા બધા પદ્ધતિઓ છે જેના પરથી તમે ઓળખી શકો છો આખું તમે જન્મ લીધો છે ત્યારે શું તકલીફ હતી, આગળ શું આવશે, તમારા આવતા પેઢી સુધી આ વાંધો ના જાય, તમે બધું એકસાથે કરી શકો છો.
હમ હમ મતલબ બધું આ એક જેનેટિક્સ દ્વારા જાણી શકાય જાણી શકાય.
જેનેટિક્સ દ્વારા જાણી શકો. કરેક્ટ.
જી, તો ડૉક્ટર જ્વાલ, આઈવીએફનો સફળતા દર પુરુષ પર કેટલો આધાર રાખે?
Fifty fifty percent, fifty percent female છે, ફિફ્ટી પર્સન્ટ મેલ પાર્ટનર છે.
હમ
એટલે જેટલું ધ્યાન આપણે સ્ત્રી પર આપીએ છીએ એટલું જ ધ્યાન પુરુષ પર આપવું જોઈએ.
હમ
આઈવીએફ પહેલાં જ્યારે બનેલું ત્યારે બનેલું જ બે કારણથી, કે ક્યાં તો નળીઓ બંધ હોય સ્ત્રીની, ક્યાં તો સ્પર્મ કાઉન્ટ ઓછા હોય.
હમ હમ
એટલે જ્યારે આ બે કારણ છે જેના માટે આઈવીએફ ટ્રીટમેન્ટ બની છે, ત્યારે I V F is very very successful આવા કેસીસમાં, રાઈટ?
હમ હમ હમ
આમ નેચરલ પ્રેગ્નન્સીના ચાન્સ ઘટી જાય છે જ્યારે આ બધા પ્રોબ્લેમ્સ હોય છે, પણ એ પ્રોબ્લેમની ટ્રીટમેન્ટ શું છે કે દરેક બીજમાં એક એક સ્પર્મ નાખો, ઇક્સી કરો, એટલે તમે જે પ્રોબ્લેમ છે એને સોલ્વ આવી રીતે કરો છો.
હમ હમ
એટલે એવું નથી કે એ હસબન્ડના સ્પર્મ કાઉન્ટ વધી જશે અચાનકથી, પણ એટલા સ્પર્મ કાઉન્ટથી પ્રેગ્નન્સી રહી જશે એમને.
હા હમ
પણ જેટલો ફોકસ સ્ત્રી પર આપીએ છે એટલો જ ઇમ્પોર્ટન્ટ મેલ પાર્ટનર છે.
હમ
એટલે અર્લી ટેસ્ટિંગ એમનું થવું જ જોઈએ.
ઓકે, તો ડૉક્ટર હર્ષ, આ જીનેટિકલી જે સ્પર્મ્સ ઓછા હોય એને કોઈ એવી મેડિસિન કે કોઈ એવી પ્રોસિજર દ્વારા વધારી શકાય એવું કંઈ થઈ શકે?
અત્યારે એના માટે દવા નથી બની ને, એટલે કે આપણા જે જનીતત્વ છે એના એકવીસ હજાર ભાગ છે, જેને આપણે જીન્સ પણ કહીએ છીએ.
હમ હમ
એ એકવીસ હજાર ભાગમાંથી એંશી ટકા ભાગ એ ખાલી આ જનિત આપણે આ જે સ્પર્મ બને છે એની અંદર જ કામ કારગર હોય છે.
હમ
તો આટલી બધી જ્યારે અલગ અલગ ખામીઓ હોઈ શકે છે, તો અત્યારે દુનિયાભરની અંદર સૌથી પહેલાં કામ એ જ ચાલે છે કે કઈ કઈ એવી તકલીફો છે જેના લીધે આપણા સ્પર્મ નથી બનતા, ને દુનિયાભરની અંદર જ્યારે આ જાંચ પતે એના પછી દવા બનવાનું ચાલુ થાય કે ભાઈ આ જે તકલીફ છે એને કોઈ દવાથી આપણે દૂર કરી શકીએ છીએ કે નહીં.
હમ હમ હા હમ જી, તો ડૉક્ટર જ્વાલ, આપને પૂછીશ કે જ્યારે કોઈ બેબી પ્લાનિંગ કરતું હોય કોઈ દંપતી, તો એમાં હસબન્ડ અને વાઈફ બંને કેવો ફેરફાર જીવનશૈલીમાં કરવો જોઈએ અને ખાસ કરીને પુરુષોએ કઈ ટેવો છોડવી જોઈએ? આજે આપણે પુરુષો પર વધારે ચર્ચા કરી રહ્યા છીએ, તો એના પર્સપેક્ટિવથી આપ જણાવો.
એટલે હેલ્ધી લાઈફસ્ટાઈલ કરો, સિમ્પલ છે કરવું અને કહેવું અને કરવું બી આમ ઇઝીયર છે.
હમ
Good sleep, good exercise, good dietary habits. Alcohol, smoking કરતા હો તો છોડી દો. પ્રેગ્નન્સી પ્લાન ના કરતા હો તો બી છોડી દો, કરતા હો તો તો ખાસ છોડી દો. એટલે અમુક વસ્તુ જેનાથી ખબર છે કે પ્રોબ્લેમ થવાના છે એ વસ્તુ તમે ના કરો અને એક વર્ષ ટ્રાય કરો, પછી ટેસ્ટિંગ ડીલે ના કરો.
હમ હમ
એટલીસ્ટ એક ટેસ્ટિંગ કરાવી લો, ભલે પછી તમને ખબર પડે સારું છે તો તમે ગાઈડન્સમાં બીજું ટ્રાય કરો, પણ ના હોય તો ટાઈમ વેસ્ટ કરવાથી બીજો કોઈ બેનિફિટ થતો નથી અંદર.
હમ અને માનસિક તણાવ સર ફર્ટિલિટી પર કેટલી અસર કરે છે?
સી, સૌથી પહેલાં તો એ જ છે કે જે આપણા કલ્ચરલ બેરિયર્સ છે કે ભાઈ હું પુરુષ છું ને આ ખાલી ભારત વર્ષમાં નથી, આખી દુનિયામાં આ વાંધો છે.
હમ હમ
હું પુરુષ છું, મને કેવી રીતે વાંધો આવે? સૌથી પહેલાં તો આપણને સ્વીકારવું પડશે કે સાચે મને આ તકલીફ છે અને આ તકલીફ છે એનું નિવારણ પણ છે આપણા પાસે.
હમ
જ્યારે આપણે સ્વીકારી શકીશું તો આપણે એનું નિવારણ પણ કરી શકીશું.
જી સર, આપણે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છે, તો ડૉક્ટર બેન્કર, આપ અમારા દર્શક મિત્રોને આ વિષય અંગે શું સંદેશ આપવા માંગશો?
કે જેટલું ઇમ્પોર્ટન્સ આપણે સ્ત્રીની સોનોગ્રાફીઝને દવાઓ પર આપીએ છીએ, જેમ હું ઘણીવાર જોઉં છું કે એક વર્ષ સ્ત્રીએ દવા લીધી હોય પણ હસબન્ડનો એક ટેસ્ટ ના થયો હોય, એ વસ્તુ ના થવી જોઈએ.
હમ હમ
આજના જમાનામાં જ્યારે આટલી સક્સેસફુલ ટ્રીટમેન્ટ છે તો અર્લી ટેસ્ટિંગ કરાવો અને જરૂર લાગે તો ટ્રીટમેન્ટ લો. ટ્રીટમેન્ટ લેવામાં કંઈક નુકસાન, કંઈ તમે નાના નથી થઈ જતા, રાઈટ?
હમ
અને જેટલું વહેલું તમારું આ તકલીફ દૂર થશે તો તમે તમે લાઈફમાં બીજી વસ્તુ ઉપર ફોકસ કરી શકશો, રાઈટ?
હમ જી હમ
સ્પર્મ કાઉન્ટ ઓછા હોય તો એવું નથી કે તમારી લાઈફમાં બીજી બધી બહુ તકલીફ છે.
હમ
અત્યારે પ્રેગ્નન્સી નથી રહેતી એટલે તમારું બધું ધ્યાન એની પર જ રહે છે.
હા,
જ્યારે એની ટ્રીટમેન્ટ છે, એકવાર પ્રેગ્નન્સી રહી જાય પછી તમે બીજી વસ્તુ પર શાંતિથી ફોકસ કરી શકો.
હોઈ શકે છે.
એટલે early testing, early treatment.
હમ Doctor Harsh, તમે શું મેસેજ આપવા માંગશો?
આજે આપણે મુખ્યત્વે વાત કરી છે જનીનશાસ્ત્રની કે કેવી રીતે એ અલગ અલગ રીતે તકલીફો લાવી શકે છે, પણ એટલું ખાલી ધ્યાન રાખવું કે એ ખાલી વીસ ટકાની અંદર તકલીફ આપે છે, બાકી એંશી ટકાની અંદર બહારના કારણો હોય છે. તમારો મોટાપો છે, તમારું ખાવાનું છે, તમારી જીવનશૈલી છે, તમે પાન તંબાકુ લો છો કે નહીં, એ બધા ઉપર પણ ધ્યાન રાખશો તો એ એટલું જ કારગર છે તમારા માટે.
હમ હમ હમ
ખાલી બધું જનીનશાસ્ત્રથી નહીં, થોડું આપના પોતાના શરીર ઉપર પણ ધ્યાન રાખવું પડશે,
જી, અને સમાજમાં જે ટેબુ છે આ જે કે પુરુષોને કોઈ તકલીફ ના હોઈ શકે, એ પણ દૂર થવો જરૂરી છે અને પુરુષ પણ આગળ આવે, પોતાના ટેસ્ટ કરાવે, એ પણ એટલું જ જરૂરી છે તેમ કહી શકાય.
એટલું જ જરૂરી છે. કરેક્ટ.
તો દર્શક મિત્રો, આજની ચર્ચામાં આપણે સમજ્યા કે વંધ્યત્વ કોઈ એક વ્યક્તિની ભૂલ નથી અને એ કોઈ શરમજનક બાબત પણ નથી. પુરુષમાં વંધ્યત્વ એક મેડિકલ કન્ડિશન છે તેમ કહી શકાય, જેનું નિદાન અને ઈલાજ આજના સમયમાં શક્ય છે. આ સંદેશ સાથે આપણે કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે. અને ડૉક્ટર જ્વાલ બેન્કર અને ડૉક્ટર હર્ષ શેઠ, આપ અહીં આવ્યા દૂરદર્શનના સ્ટુડિયોમાં અને દર્શકોને આટલી અગત્યની માહિતી આપી તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ સાથે જ આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
વર્ષ બે હજાર છવ્વીસના નવા વર્ષના વધામણા કરતો એક ભવ્ય કાર્યક્રમ.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
जी भर के देख लीजिए हमको करीब से।